નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરશું શાકભાજી પાકની, એટલે કે શાકભાજીમાં આવતા પાક કોબીજની. જુનાગઢ જિલ્લાનો મેંદરડા તાલુકાનું ઈટાળી ગામ છે કે જે ફરતી કોર ગીર વિસ્તાર છે અને ગીર વિસ્તારની અંદર જે શાકભાજીનું વાવેતર કરી રહ્યા છે. જનરલી બધી ખેતી થઈ રહી છે, પરંતુ અહીંના જે ખેડૂત છે એક અલગથી વાવેતર કરી રહ્યા છે, કંઈક અલગથી ખેતી કરી રહ્યા છે. તો આપણે એમની પાસે વધારે માહિતી લઈ, કોબીજની ખેતીની વિશે આપણે વધારે સંપૂર્ણ માહિતી લેશું. તો છેલ્લે સુધી મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. જો તમે આ વિડીયો પહેલી વાર જોતા હોય તો કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ચાલો તમને એમની સંપૂર્ણ માહિતી માટે મુલાકાત કરાવું. નમસ્કાર હિતેશભાઈ, પહેલા તો તમારો પરિચય, ફૂલ પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને ફરીથી.
નમસ્કાર, મારું નામ હિતેશભાઈ રતિભાઈ કોયાણી, ગામ ઈટાળી ગીર, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.
બરોબર. તમે ખેતી કેટલા સમયથી કરો છો?
ખેતી આમ તો નાનપણથી જ ખેતી સાથે સંકળાયેલ છીએ. અભ્યાસ બાદ થોડો ટાઈમ 5-7 વર્ષ બહાર વ્યવસાય અર્થે ગયેલ, ત્યારબાદ થી 10થી 15 વર્ષ ત્યાં સંપૂર્ણ ખેતી ઉપર છું.
બરોબર. અને આપણે વાત કરીએ આ વિસ્તારની, એટલે ફરતી બાજુ મતલબ ગીર વિસ્તાર છે, એટલે જનરલી જોઈએ તો વાવેતર છે એ બધા અલગ અલગ જે મતલબ છે મગફળીના અને કોઈ મતલબ શાકભાજીનું વાવેતર નથી જોયું મેં આ વિસ્તારની અંદર.
હા, ફરતી બાજુ ગીર વિસ્તાર. હા, ખૂબ ઓછા પ્રમાણમાં છે.
તો તમને કઈ રીતે પહેલા તો વિચાર આવ્યો શાકભાજીની ખેતી કરવાનો?
પહેલાં તો પરંપરાગતથી થોડું અલગ જોયું કે આપણે કંઈક નવીન કરીએ. ત્યારબાદ છેલ્લા 5થી 6 વર્ષથી ઉનાળામાં હું માનો કે ટેટી, તરબૂચ વગેરેની ખેતી કરું છું, જેમાં સારો અનુભવ રહ્યો.
હમ હમ
ત્યારબાદ એના જે પ્લાસ્ટિક મલ્ચિંગ કર્યું હોય આપણે ઉનાળામાં, એમની અંદર જ ફરી પાછું રિપ્લાન્ટેશન કરી અને તે આપણે કાકડી, ચીબડા વગેરે વાવીએ.
હમ
ત્યારબાદ છેલ્લા 2-3 વર્ષથી આ કોબીની ખેતી કરું છું, તો એમાં પણ સારો અનુભવ રહ્યો કોબીમાં.
બરોબર.
જો મુખ્યત્વે વાતાવરણ અનુકૂળ હોય તો બહુ ખાસ કંઈ વાંધો આવતો નથી.
બરોબર. મતલબ કોબીની જે ખેતી છે એને વાતાવરણ મતલબ સમગ્ર ગુજરાતમાં થઈ શકે ખરી બધી જગ્યાએ કોઈ જમીન?
હા, આમ તો સમગ્ર ગુજરાતમાં થઈ શકે બધી જમીનમાં, પણ મુખ્યત્વે એમને જે આપણે ડીસા પાલનપુર સાઈડની જમીન આવે એ વધુ અનુકૂળ રહે છે.
હમ હમ બાકી ખેતી બધી જગ્યાએ એની થઈ શકે.
હા, બાકી તો હા બધી જગ્યાએ થઈ શકે છે.
બરોબર. અને વાત કરીએ આપણે વેરાયટીની, તો આ કઈ વેરાયટી છે?
આ છે વેરાયટીની વાત કરીએ તો આપણે એક સકાટા સીડ્સ કરીને કંપની આવે છે, એમની રોયલ વેન્ટેજ કરીને વેરાયટી છે, જેનો 2 વર્ષમાં મને અનુભવ સારો રહ્યો છે કે જેમાં રોગ જીવાતને ફૂગને વગેરે ઓછું આવે છે અને ઉત્પાદનની દ્રષ્ટિએ પણ સારું છે પ્રોડક્શનમાં.
હમ હમ બરોબર. બીજા કરતા મતલબ રોગ જીવાત ઓછો આવે છે વેરાયટીમાં.
હા, એવું છે. પ્રથમથી આ વેરાયટી આપણે વાવી હતી શરૂઆતથી, તો ત્યારબાદ એટલા કંઈ ઇસ્યુ કે કોઈ ફરિયાદ નહોતી, એટલે ચેન્જીસ કંઈ નથી કર્યું અને હા એમને વાવીએ છીએ.
એ જ વાવેતર મતલબ કરી. પછી આપણે આની રોપાણની સાઈઝ એટલે કે કેટલાની જારીએ વાવેતર હોય છે એનું?
જારીમાં હું વાત કરું તો 18થી માંડીને 20 ઇંચમાં બે હાર વચ્ચેનું અંતર રાખીએ છીએ, 18થી 20 ઇંચ, અને ઊભું છોડથી છોડ વચ્ચેનું અંતર એવરેજ 10થી 12 ઇંચ, એટલે કે 10થી 12 હજાર છોડો એક વીઘે 16 ગુઠાનો જે વીઘો આવે તેમાં 10 થી 12 હજાર છોડ એવરેજ આવે છે.
હમ બરોબર. એટલે હા, બરોબર. અને એના છોડ હોય છે એ બહારથી લાવવાના હોય છે કે ડાયરેક્ટ બીજ રોપવામાં?
ના, હું તો અમે ડાયરેક્ટ ઘરનો જ રોપ કરી અને કરીએ છીએ.
જાતે જ તમે રોપ કરો ને પછી તમે નર્સરી તૈયાર કરો છો, બરોબર.
હા, જાતે જ નર્સરી તૈયાર કરીએ છીએ. હા,
અને વીઘામાં અંદાજિત કેટલા કીધા તમે રોપા?
10 થી 12 હજાર.
10 થી 12 હજાર.
હા,
આપણે વાવેતરનો જે સમયગાળો છે એ કયો વધારે અનુકૂળ રહેશે?
વાવેતરનો સમયગાળો આમ જોઈએ તો એનું અનુકૂળ વાતાવરણ ઠંડીની સિઝન શરૂ થાય ત્યારનું ગણાય, દિવાળી પછીનું.
હમ
પણ સારા ભાવને માનો કે અર્લીમાં તમારે વાવવી હોય તો અડધું ચોમાસું જાય પછી અથવા તો શ્રાવણ મહિના પછી પણ તમે વાવી શકો, તો થોડા મતલબમાં સારા ભાવ મળવાની શક્યતા રહે.
હમ હમ હમ
બાદમાં હાલ તો આખું વર્ષ આમ તો કોબીના ભાવ વ્યવસ્થિત રહે જ છે.
હમ બરોબર.
એમાં એવું છે કે ચોમાસામાં વાવો તો પ્રોડક્શન માપે હોય અને શિયાળામાં ભાવ ઓછા હોય, એની સામે સરખામણીમાં પ્રોડક્શન વધુ હોય.
બરોબર.
હા
એટલે શિયાળામાં પ્રોડક્શન વધુ હોય, ભાવ થોડા ડાઉન એના હિસાબથી.
હા હા, ચોમાસામાં અને ઉજેરવું મતલબમાં થોડું પ્રતિકૂળ રહે છે.
અને હમ
હવામાન, વરસાદને આ બધા ઇસ્યુ આવતા હોય છે.
હમ હમ બીજું કે આની આપણે વાત કરીએ તો કેટલા દિવસે ચાલુ થાય છે કોબીજ વાવેતરથી?
હા, અને ફેર રોપણી 20-25 દિવસે ફેર રોપણી કરવાની.
હમ
ત્યારબાદ અલગ અલગ વેરાયટી 55 દિવસથી માંડી અને 60-70 દિવસની બધી વેરાયટી આવે છે. આ આપણે વાવેલ છે 75 દિવસે ચાલુ થાય છે ફેર રોપણી પછી એવરેજ, એટલે 5-7 દિવસનો ફેર પડે વાતાવરણના હિસાબે.
હમ બરોબર. 75 દિવસે મતલબ કમ્પ્લીટ દડો થઈ જાય કોબીનો.
હા
પછી એક વખત આપણે આમાં જે કોબી ઉતારી લઈ પછી પાછી બીજી વાર આવે ખરી?
હા હા, એક વખત ઉતારી લો અને બહુ સારા ભાવ હોય તો એમાં એવું હોય કે 2-3 નાના દડા સાઈડમાં ફૂટે છે.
હમ હમ
એ તમે જો પાછળ કંઈ વાવવાનું આયોજન ન હોય અને પાણીને ખાતર આપો તો એ દડા પણ સારો વજન થઈ જાય.
હમ
માનો કે 400-500 ગ્રામનો દડો થાય અને 3-4 દડા તમારે હોય તો 1-2 દડા એમાં રાખો તો એમાં સારા ભાવ હોય તો એમાંથી પણ તમે પાછી ફરીથી આવક સારી કરી શકો છો.
હમ બરોબર.
હા
મતલબ કે એમાંથી પણ મતલબ થઈ શકે અને લાંબો સમય સુધી ચાલે ખરું?
હા, તો તમારે
6 મહિના સુધી રાખવી હોય તો?
ના, આમાં એવું છે, બધા અલગ અલગ કંપની વાઇઝ બિયારણની આની કીપિંગ કેપેસિટી કે જે દડો ખેતરમાં ફિલ્ડ ઉપર તમારે તૈયાર થયા પછી અને બિયારણ થોડી ઘણી ફેરફાર કીપિંગ કેપેસિટી આવે છે.
હમ હમ
આપણે આજે વેરાયટી છે એની 20 દિવસની કીપિંગ કેપેસિટી કહે છે કે જે તૈયાર થયા એનું જે પુખ્ત થયા પછી તમે 20 દિવસ સુધી ખેતરમાં રાખી શકો.
બરોબર.
આપણે તો ગયા વર્ષે દોઢેક મહિનો રાખ્યો હતો આને.
હમ હમ
બાકી એની સરખામણીએ ઘણી વેરાયટી એવી હતી કે જે કરા પરવા અને વાતાવરણ પ્રતિકૂળ થયું તો દડા ફાટી જવાની પ્રશ્ન આવતો, પણ આપણે એ કાંઈ પ્રશ્ન નહોતો આવ્યો.
હમ હમ
અને આપણે જેમ દડો પૂરા વજનનો થાય એ જ ઉતારતા.
બરોબર.
બાકી તો અમુક 3 મહિના 90 દિવસ ઉપરની કોબી પણ રાખેલી છે.
બરોબર.
એમ
અને આમ વાત કરીએ આપણે કે આજે ઈયળનો આમાં વધારે ઉપદ્રવ હોય છે, તો ઈયળને કંટ્રોલ કરવા માટે તમે મતલબ શું કરો છો?
મુખ્યત્વે નીમ તેલ ને એ બધો વધુ ઉપયોગ કરીએ છીએ અને મોસ્ટ ઓફ આમાં એક ઈયળનો અને એક ફૂગનો બે વધુ પડતું ધ્યાન રાખવું પડતું હોય છે.
હમ બરોબર. એટલે છોડ નાના હોય ત્યાંથી જ કરતા હશો ને?
હા હા
હા, તો એ વસ્તુ કંટ્રોલ થઈ શકે મારા ખ્યાલથી.
હા,
બીજું આપણે વાત કરીએ વીઘે ઉત્પાદનની, તો આમ અંદાજિત કેટલું નીકળે?
ઉત્પાદનની વાત કરીએ તો ચોમાસામાં જો કંઈ એટલા બધા ફૂગના કે રોગને જીવાત ના નડે અને એમને બધા છોડ કમ્પ્લીટ રહી ગયા હોય, જો ફેલ ના થયા હોય તો ઉનાળામાં ઉત્પાદન 5થી 6 ટનની આજુબાજુ એવરેજ ગણી શકીએ.
હમ હમ
અને ગયા વર્ષે આપણે શિયાળામાં ઉત્પાદનની વાત કરીએ તો મારે એક વીઘે 11 ટનનું ઉત્પાદન આવેલું હતું.
બરોબર બરોબર, એક વીઘે. અને અંદાજિત આપણે આમ આવકની વાત કરીએ તો આમ કેટલું કહી શકીએ?
હા, એક વીઘે. એ મુખ્ય તો માર્કેટ ભાવ ઉપર આધાર રાખે છે. બાકી જો સારા ભાવ હોય અને એવરેજ 10-11 રૂપિયા ભાવ આવે અને 10 ટન ઉત્પાદન થયું તો ગયા વર્ષે આપણે વીઘે 1થી 1.25 લાખનું ઉત્પાદન થયું હતું.
બરોબર, વીઘે 1.25 લાખ જેવું મતલબ ઉત્પાદન થયું હતું.
હા હા,
એટલે માર્કેટ ઉપર ડિપેન્ડ છે. અને તમારું વેચાણ છે એ ક્યાં મતલબ આનું કરવા દે?
માર્કેટ ઉપર ડિપેન્ડ છે. વેચાણ તો મારું બધી કોબી ટોટલ અહીંયા અમારું મેંદરડા માર્કેટ યાર્ડ છે ત્યાં ગઈ હતી. ત્યાંથી પછી બધે લોકો માર્કેટમાંથી જે છે પેઢીવાળા એ લોકો ડિવાઈડ કરતા બધે અલગ અલગ માર્કેટમાં.
હમ
એમના જે કંઈ બકાલાની હેરફેર થતી હોય, સારા ભાવ હોય ત્યાંથી અમુક વસ્તુ મોકલે, ત્યાંથી નબળા ભાવ હોય ને અહીંયા સારા હોય તો લાવે, એ રીતે બધું એ કરતા.
હમ
આપણે તો એક જ જગ્યાએ મોકલી દેતા.
બરોબર. અને શાકભાજીમાં કોઈ બીજી ખેતી કરો ખરા આ સિવાય?
હા, શાકભાજીમાં હું ઉનાળે ટેટી, તરબૂચ અને એનું વાવેતર કરું છું.
હમ હમ
ત્યારબાદ કોબીની પહેલાં ચીભડા, કાકડી વગેરે હોય, ત્યારબાદ ક્યારેક ભીંડા હોય છે.
બરોબર.
હા
મતલબ કે શાકભાજીની આ વિસ્તારમાં, બીજું કે આ વિસ્તારની અંદર આપણે વાત કરીએ તો જાનવરની વધારે રેન્જ હોય છે, એટલે કે હેરાનગતિ કરે છે બધા ખેડૂતોને.
હા,
તો તમારે કેવું છે મતલબ?
અમારે તો મુખ્યત્વે આ ગીર વિસ્તાર છે એટલે થોડો ઘણો પ્રશ્ન તો કાયમી માટે રહેવાનો જ છે.
હમ હમ
પણ અહીંયા એવું છે કે માનો કે ના આવે તો 2-3 મહિના કંઈ ના આવે, જો આવવાનું શરૂ થઈ જાય, દેશી ભાષામાં કહીએ તો એક વખત હેવાયા થઈ જાય તો રોજને માટે આવે.
હમ હમ
મુખ્યત્વે રોજને ભૂંડ બંનેનો ત્રાસ રહેતો હોય છે, જેના માટે રક્ષણ માટે અમુક અમુક અલગ અલગ વ્યવસ્થા કરતા હોય, જેમ કે દરિયાઈ જે વેસ્ટ જાળી આવે છે, પછી અમુક ઝટકા સિસ્ટમનું ફેન્સિંગ કરી દઈએ, બાકી લાઈવ રખોલું પણ કરવું પડે, એટલે થોડો ઘણો પ્રશ્ન તો રહે છે.
હમ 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 બરોબર. તો ખૂબ સરસ કોબીના પાકની માહિતી આપી હિતેશભાઈએ, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.